ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાદરવા મહિનાની સુદ પક્ષના દિવસે કરવામાં આવતું anant chaturdashi vrat વિશે વાત કરીશું. આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રતની કથા સાંભળવાના છીએ, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો મિત્રો, આપણા હિન્દુ પંચાંગ અનુસાર વર્ષભરમાં ત્રણ મુખ્ય ચૌદસ છે કે જેનું વિશેષ મહત્ત્વ છે. એક તો મહા મહિનાની ચૌદસ કે જેને આપણે મહાશિવરાત્રિ કહીએ છીએ, એક ભાદરવા મહિનાની ચૌદસ કે જેને આપણે અનંત ચતુર્દશી કહીએ છીએ, અને ત્રીજી એટલે કે આસો મહિનાની ચૌદસ કે જે આપણે કાળી ચૌદસ તરીકે ઓળખીએ છીએ, કે જેમાંથી અનંત ચતુર્દશી કે જે નામ ઉપરથી જ અનંત છે કે જે ભગવાન નારાયણનું એક નામ છે. જેવું નામ એવા જ આ વ્રતના ગુણ. વ્રત કરવાથી અનંત ગણા ફળની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં ભગવાન વિષ્ણુની પૂજા કરાય છે, કેમ કે અનંત એ ભગવાન વિષ્ણુનું જ એક નામ છે તથા શેષનાગને પણ અનંત તરીકે ઓળખવામાં આવે છે, એટલે આજે નાગદેવતાની પણ પૂજા કરવામાં આવે છે. એવી માન્યતા છે કે મહાભારત કાળમાં આ વ્રતની શરૂઆત થઈ હતી, જ્યારે પાંડવો જુગારમાં પોતાનું રાજ્ય ગુમાવીને વન વન ભટકી રહ્યા હતા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને આ anant chaturdashi vrat કરવા માટે કહ્યું હતું. ભગવાને કહ્યું કે હે યુધિષ્ઠિર, તમે વિધિપૂર્વક આ અનંત ચૌદસનું વ્રત કરો, તમારા બધા સંકટ દૂર થશે અને તમને તમારું રાજ્ય પાછું મળશે. ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞાથી યુધિષ્ઠિર તથા તેના ભાઈઓ અને દ્રૌપદીએ આ અનંત ચૌદસનું વ્રત કર્યું અને અનંત ભગવાનનું પૂજન કર્યું હતું, એટલે કે વિષ્ણુ ભગવાનની પૂજા કરી હતી કે જેના પ્રભાવથી પાંડવોને અંતે મહાભારત યુદ્ધમાં વિજય પ્રાપ્ત થયો હતો અને ચિરકાળ સુધી તેઓ રાજ્ય કરતા રહ્યા હતા. આ દિવસે પાર્થિવ ગણેશના વિસર્જન માટે દસ દિવસના ગણેશોત્સવનું પણ સમાપન થાય છે. જે લોકોએ ગણપતિ મૂર્તિની સ્થાપના કરી હોય તેમણે અગિયારમા દિવસે તેનું વિસર્જન કરવાનું હોય, એટલે કે અનંત ચૌદસના દિવસે વિસર્જન કરવામાં આવે છે. આજે ભગવાનનું વિસર્જન કરતા પહેલાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાની. ચંદન, ચોખા, મોલી, અબીલ, ગુલાલ, સિંદૂર, અત્તર, જનોઈ, દુર્વા ભગવાનને અર્પણ કરવાના, ભગવાનને લાડુનો ભોગ લગાવવાનો તથા ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરવાની કે હે બાપા, જેવી રીતે આ વર્ષે આપ અમારા ઘરમાં પધાર્યા એવી જ રીતે આવતા વર્ષે પણ વહેલા વહેલા અમારા ઘરે પધારજો.
અત્યારે અમે શાસ્ત્રોના નિયમપૂર્વક તમારું વિસર્જન કરીએ છીએ, પરંતુ આપ અમારા ઘરમાં હંમેશને માટે નિવાસ કરજો, અમને સુખ સમૃદ્ધિ પ્રદાન કરજો. તમારી બંને પત્ની રિદ્ધિ સિદ્ધિને પણ અમારા ઘરમાં સ્થાન આપજો. અમારા ઘરમાં કોઈ પણ પ્રકારનું સંકટ આવે નહીં, સમસ્યા આવે નહીં, પરિવાર સૌ લોકો સાથે મળીને રહીએ, બસ એવી અમારા પર કૃપા રાખજો. આવી રીતે ભગવાનને પ્રાર્થના કરી, ભગવાનને પ્રસાદ ધરાવી, દુર્વા ચડાવી, ભગવાનની વિધિપૂર્વક પૂજા કરીને આપણા ઘરમાં કોઈ મોટા વાસણ કે કુંડામાં ભગવાનની મૂર્તિનું વિસર્જન કરી શકાય છે, અથવા તો ગામમાં કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે, ભગવાનનું ત્યાં વિસર્જન કરવું જોઈએ. એટલે આવી રીતે આ અનંત ચતુર્દશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા થાય છે તથા તેમના શેષાવતાર શેષ નાગની પૂજા થાય છે અને ગણેશજીનું પૂજન થાય છે. એટલે અનંત ચતુર્દશીનું વિશેષ મહત્વ છે. હવે જે લોકો આ અનંત ચતુર્દશીનું વ્રત કરવા ઈચ્છતા હોય તો તેણે આ વ્રત કરવું કેવી રીતે તેના વિશે જણાવવું. આ અનંત ચૌદશનું વ્રત ચૌદ વર્ષ સુધી કરવાનું હોય છે. આ વ્રતમાં એકટાણું કરવાનું હોય છે. આ દિવસે ભગવાન અનંત નારાયણની પૂજા થાય છે, શેષનાગની પૂજા થાય છે. ભગવાન વિષ્ણુનો ફોટો મૂર્તિ હોય તો તેની વિધિવત પૂજા કરી શકાય છે. ભગવાનને પીળા ફૂલ અર્પણ કરવાના, તુલસીપત્ર અર્પણ કરવાના તથા ભગવાનને વિધિવત સ્નાન પણ કરાવી શકાય છે. અને ખાસ કરીને આ વ્રતમાં ચૌદ શેરવાળું સૂતરનો દોરો લેવામાં આવે છે કે જેમાં ચૌદ ગાંઠ વાળવાની. ત્યાર પછી તે દોરાને કંકુ અને ચંદનવાળો કરીને ભગવાનના ચરણોમાં અર્પણ કરીને આજનો આખો દિવસ આપણા હાથના કાંડામાં પહેરી રાખવાનો અને ભગવાનની પૂજા કરી લીધા પછી આરતી કરવાની તથા આજે આપણે જે એકટાણું કરીએ તેમાંથી અડધું બ્રાહ્મણને આપવાનું અને અડધું પોતે ખાવાનું હોય છે. દિવસભર દરમિયાન વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવાનું, ધ્યાન કરવાનું, મંદિરે દર્શન કરવા જવાનું તથા રાત્રે જાગરણ કરતી વખતે ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરવાનું. બીજા દિવસે વ્રતના પારણા કરવાના. આ રીતે અનંત ચતુર્દશીનું વ્રત થાય છે. આ વ્રત કરવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય, જન્મબંધનના ફેરામાંથી મુક્તિ મળે તથા ભગવાનની કૃપાથી કોટી કોટી પુણ્યના અધિકારી પણ બનીએ છીએ. આ ઉપરાંત આજે નાગદેવતાની પૂજાનું વિધાન છે, એટલા માટે આપણે તેમની પણ પૂજા કરીએ છીએ. પિતૃના રૂપમાં, સુરાપુરા બાપાના રૂપમાં અથવા તો જે નાગ છે કે જેને અનંતકાળનું પ્રતીક માનવામાં આવ્યું છે તેનું પણ પૂજન થાય છે તથા જે મુખ્ય નવ નાગ છે તેનું પણ આજે સ્મરણ કરવામાં આવે છે.
અનંત વાસુકી બૈસન પદ્મનાભં ચ મંગલમ સંકલ્પલમ ધાર્તરાષ્ટ્ર કંઠાતક્ષમ કલ્યાણમ. એવું કહેવાય છે કે આજે આપણે જે ચૌદ ગાંઠવાળો દોરો બાંધવામાં આવે છે તે દોરાને જ અનંત માનવામાં આવ્યો છે. ભગવાન વિષ્ણુના સ્વરૂપ માનવામાં આવતા આ દોરાને રક્ષાસૂત્ર પણ કહેવામાં આવે છે. આ ચૌદ ગાંઠ એ ભગવાન શ્રી હરિના ચૌદ લોકનું પ્રતીક માનવામાં આવ્યું છે. આ અનંતરૂપી દોરાને પૂજામાં ભગવાન વિષ્ણુ પર અર્પણ કરી વ્રતધારકે પોતાના કાંડે ખાસ કરીને બાંધવાનું હોય છે કે જે બાંધવાથી આપણી સર્વે પ્રકારે રક્ષા થાય છે તથા ભગવાન શ્રી વિષ્ણુની કૃપા થાય છે. તો આ રીતે આ અનંત ચતુર્દશી વ્રતનો મહિમા છે, વિધિ છે કે જે આપણી સૌ લોકોએ સાંભળી. હવે આપણે આ વ્રતની કથા સાંભળીએ કે જેણે આ વ્રત કર્યું હતું તેને તેનું શું ફળ મળ્યું હતું તેની કથા છે કે જે હવે આપણે સાંભળીશું. કદાચ વ્રત ન કર્યું હોય અને માત્ર જો આ કથાનું શ્રવણ કરવામાં આવે છે તો તેનો પણ ઘણો મહિમા છે. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, અનંત ભગવાન કી જય. પ્રાચીન કાળમાં પદ્મનગરમાં એક ભદ્રિક નામે એક બ્રાહ્મણ તેમની ભદ્રા નામની પત્ની સાથે રહેતો હતો. સંતાનમાં એક પુત્રી હતું કે જેનું નામ મેઘા હતું. પુત્રી પાંચ વર્ષની થઈ ત્યારે તેની માતા ભદ્રા મૃત્યુ પામી અને તેથી ભદ્રિકે થોડા સમયમાં બીજા લગ્ન કર્યા. તેની નવી પત્ની અશાંતિનો અવતાર હતી. તેનામાં ખૂબ જ ઈર્ષા ભરેલી હતી, તેથી જ તેનું નામ અનસૂયા હતું. છતાં તેને બધા અસૂયા કહેતા હતા. અસૂયાએ ઘરમાં પગ મૂકતા જ પોતાના પતિને વશમાં કરી લીધો. પાંચ વર્ષની મેઘા પર છાણા થાપવા માંડ્યા હતા. મેઘાના માથે તો દુઃખના ઝાડવા ઉગ્યા. દિવસે કામનો ઢસડો અને રાત્રે ઉજાગરો કરતી મેઘા મોટી થઈ. પોતાની દીકરીનો યૌવનકાળ આવતા ભદ્રિકને તેના લગ્નની ચિંતા સતાવવા લાગી. પરંતુ અસૂયા એટલે કે તેની નવીમાં દહેજમાં કાણી કોડી આપવા તૈયાર નથી. તેથી તેના લીધે મેઘાનો હાથ પકડવા, મેઘા સામે લગ્ન કરવા કોઈ તૈયાર નથી. એક દિવસ ઋષભ નામના એક ઋષિ ભદ્રકના ઘરે આવ્યા અને મેઘા સાથે પરણવાની ઈચ્છા દર્શાવી. ભદ્રિક તો ખૂબ જ ખુશ થયો અને મેઘાને તેમણે ઋષભ મુનિ સાથે પરણાવી દીધી. મેઘાને પહેર્યા કપડે જ લગ્ન કરાવવામાં આવી. આથી અસૂયાએ તો ટાઢે પાણીએ ખસ ગઈ એમ માની હાશકારો કર્યો. ઋષભ મુનિ પોતાની પત્નીને સાથે લઈ આશ્રમ જવા નીકળ્યા. રસ્તામાં નદી આવતા મુનિ તો સ્નાન કરવા માટે ગયા. નદી કિનારે બેઠેલી મેઘાએ કેટલીક સ્ત્રીઓને પૂજન કરતી જોઈ અને તેથી તેના મનમાં જિજ્ઞાસા થઈ અને પૂછવા લાગી કે બહેનો, તમે કોની પૂજા કરો છો? ત્યારે એક સ્ત્રી બોલી કે ભોળી રે ભોળી, આજે તો ભાદરવા મહિનાની અજવાળી ચૌદસ છે. વિષ્ણુ ભગવાનને રીઝવવા માટે અમે બધા અનંત ચૌદસનું વ્રત કરીએ છીએ.
જે સ્ત્રી અભાગણી હોય તે જ આ વ્રત ન કરે. આ સાંભળી તો મેઘા રડવા લાગી. તેણે પેલી બહેનોને પૂછ્યું કે બહેન, તમારામાંથી કોઈ મને કૃપા કરીને આ વ્રતની વિધિ કહો. એક સ્ત્રીએ વ્રતની વિધિ સમજાવતા કહ્યું કે બહેન, જો તારે વ્રત કરવાની ઈચ્છા હોય તો એક શેર અનાજ લેજે, રાંધીને અડધું બ્રાહ્મણને આપી અડધું પોતે ખાજે. એક સૂતરનો દોરો લેવાનો, તે દોરા ચોથ ગાંઠ વાળીને ત્યારબાદ તેને કંકુથી રંગી ચંદન ચોખાથી દોરાની પૂજા કરવાની, ડાબા હાથે દોરો બાંધી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવાનું. મેઘાએ તો તે વખતે જ વ્રત લીધું. સૂતરનો દોરો ડાબા હાથે બાંધી પૂજા કરી. થોડી વાર બાદ ઋષભ મુનિ આવી પહોંચતા બંને આશ્રમ તરફ ચાલતા થયા. આશ્રમ પહોંચ્યા બાદ ગૃહસ્થાશ્રમ માંડવાની તૈયારી કરી. ત્યાં જ ઋષભ મુનિની નજર પત્નીના ડાબા હાથ પર બાંધેલા દોરા પર પડી. આથી તેને વહેમ ગયો કે નક્કી આ સ્ત્રીએ મને વશ કરવા માટે દોરો બાંધ્યો છે. તેથી તેમણે તે દોરો તોડી નાખ્યો અને દોરો તૂટતા જ મેઘાને ખૂબ દુઃખ થયું. અનંત ભગવાનની પાસે ક્ષમા માગી અને દોરો દૂધમાં નાખ્યો. આથી ઋષભ મુનિના મનમાં વહેમ વધારે દ્રઢ થતો ગયો. તેથી તેમણે દોરો ચૂલામાં નાખ્યો. જાણીએ અજાણીએ ઋષભ મુનિએ અનંત ભગવાનના વ્રતનો ભંગ કર્યો અને તેથી અનંત ભગવાન તેના પર કોપાયમાન થયા. ઋષભ મુનિનો આશ્રમ બળીને ખાખ થઈ ગયો. રાતોરાત ભિખારી થઈ ગયા. તેઓને ખાવાના સાસા પડવા લાગ્યા. ત્યારે મેઘા પોતાના પતિને સમજાવતા કહેવા લાગી કે હે નાથ, જાણતા અજાણતા તમે અનંત ભગવાનનું અપમાન કર્યું છે, તેથી આપણી આજે આવી દશા થઈ છે. તેથી ગમે તેમ કરીને અનંત ભગવાનને પ્રસન્ન કરો. આ સાંભળી ઋષભ મુનિ ઘણો જ પસ્તાવો થવા માંડ્યો. ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા રસ્તામાં એક આંબાના છાંયડે જરા વિશ્રામ કરવા બેઠા. તે વખતે આંબો બોલ્યો કે હે મુનિ, તમે ક્યાં જાઓ છો? ત્યારે ઋષભ મુનિએ આંબાને બધી વાત કરી અને આંબો બોલ્યો કે હે મુનિવર, મારા ફળ કોઈ ખાતું નથી, તેમજ કોઈ પક્ષી પણ મારી ડાળે માળો બાંધતા નથી. તો મારા શાપ આપ હશે તો મારા દ્વેષનું પણ નિવારણ પૂછતા આવજો. ઋષભ મુનિ ત્યાંથી આગળ ચાલ્યા તો રસ્તામાં ગાય મળી. ઋષભ મુનિને કહે કે મારા આચરણ ફાટ ફાટ થાય, પરંતુ મારું કોઈ દૂધ પીતું નથી. ઋષભ મુનિ તેને આશ્વાસન આપી આગળ ચાલતા લયા. રસ્તામાં એક બળદ મળ્યો. બળદે ઋષભ મુનિને કહ્યું કે મને કોઈ ગાડે જોડતું નથી. ઋષભ મુનિએ તેને પણ સાંત્વના આપી અને આગળ વધ્યા. ત્યાં રસ્તામાં બે તળાવ મળ્યા. તેનું પાણી કોઈ પીતું નથી. તેથી તેણે પણ ઋષભ મુનિને તેનું નિવારણ પૂછવા આવવા કહ્યું. ત્યાંથી આગળ તેને ગધેડો અને હાથી મળ્યા. એ બંને પણ દુઃખી હતા.
ઋષભ મુનિ બધાને આશ્વાસન આપી આગળ વધ્યા અને વનમાં બધી જગ્યાએ અનંત ભગવાનની શોધ કરી, પણ ક્યાંય ભગવાનના દર્શન થયા નહીં. દીન બનીને જિંદગી જીવવા કરતા મોત ભલું એવું વિચાર કરીને ગળે ફાંસો ખાવા તૈયાર થયા અને બરાબર એ જ સમયે ભગ અને બરાબર એ જ સમયે એક બ્રાહ્મણ ફરતો ફરતો ત્યાં આવી ચડ્યો. તેણે આત્મહત્યા ઘોર પાપ છે એમ ઋષભ મુનિને સમજાવ્યું અને તેમને દુઃખનું કારણ પૂછ્યું. ત્યારે ઋષભ મુનિ જણાવ્યું કે રખડી રખડીને થાકી ગયો, પણ મને ક્યાંય અનંત ભગવાનના દર્શન થતા નથી, તેથી મારે મરી જવું છે, આથી હું આત્મહત્યા કરવા તૈયાર થયો છું. ત્યારે પેલા બ્રાહ્મણે ધીરે ધીરે હસતા બોલ્યા, જો તમારે અનંત ભગવાનના દર્શન કરવા હોય તો મારી સાથે આવો. પછી તે બ્રાહ્મણ ઋષભ મુનિને એક ગુફામાં લઈ ગયો અને ત્યાં સાક્ષાત અનંત ભગવાનના દર્શન થયા. ઋષભ મુનિ તો લાકડીની જેમ તેમના પગમાં ઢળી પડ્યા. તે સમયે અનંત ભગવાને ઋષિના બધા જ દ્વેષ માફ કરી આશીર્વાદ આપતા કહ્યું કે હે મુનિ, હવે તમે તમારા આશ્રમ તરફ પ્રયાણ કરો, શ્રદ્ધાપૂર્વક મારું વ્રત કરજો અને સુખી થશો. ઋષભ મુનિએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને રસ્તામાં જે જે સામા મળ્યા હતા તે બધાનું નિવારણ પૂછ્યું અને ત્યારે અનંત ભગવાને કહ્યું કે હે મુનિ, એ બધાને ગયા જન્મના પાપ નડે છે. આંબો ગયા ભવમાં ખૂબ જ વિદ્વાન બ્રાહ્મણ હતો, પણ પોતાનું જ્ઞાન ઓછું થઈ જવાની બીકે કોઈને વિદ્યાનું દાન કર્યું નહીં. આંબાના ફળ તોડજો, તેથી તેનું દુઃખ દૂર થશે. ગાય પૃથ્વી હતી, બળદ ધર્મ હતો. તલાવડીઓ ગયા જન્મે બ્રાહ્મણીઓ હતી, પણ કોઈ દિવસ દાન કર્યું નથી, તેથી આ જન્મે કોઈએ તેનું પાણી પીધું નથી. ગધેડો ક્રોધી માણસ હતો, હાથી અભિમાની રાજા હતો અને જે બ્રાહ્મણ મળ્યો તે હું પોતે જ હતો. અને હવે તમે આશ્રમ તરફ પાછા ફરો. ઋષભ મુનિ અનંત ભગવાનનું મનમાં સ્મરણ કરતા કરતા ઘરે પાછા ફર્યા અને ભાદરવા માસની અજવાળી ચૌદસ આવતા બંને પતિ પત્નીએ અનંત ચૌદસનું વ્રત કર્યું, ભગવાનની પૂજન કર્યું અને ભગવાનને પ્રસન્ન કર્યા. વ્રતના પ્રતાપે સમૃદ્ધિ વધી અને સમય જતા એક જ્ઞાની પુત્રને જન્મ આપ્યો. હે અનંત પ્રભુ, તમે જેવા મેઘાને ફળ્યા, ઋષભ મુનિને ફળ્યા, તેવું જ તમારું આ વ્રત કરનાર, વ્રત કથા સાંભળનાર, વાંચનાર, લખનાર સૌ કોઈને ફળજો એવી જ મારી તમને પ્રાર્થના છે. તો બોલીએ અનંત ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય.
તો મિત્રો, આ રીતે અનંત ચતુર્દશી વ્રતનો મહિમા, વિધિ, વ્રત કથા જે આપણે સૌ લોકોએ સાંભળી. આવતીકાલે ભાદરવા મહિનાની પૂનમ છે, તો આપણે ભાદરવા મહિનાની પૂનમનો મહાત્મય કથા સાંભળીશું તથા આ દિવસે કરવામાં આવતી, સાંભળવામાં આવતી શ્રી ભગવાન સત્યનારાયણની કથા પણ સાંભળીશું. તો આપ સૌ લોકો મારી સાથે તે કથા પણ સાંભળજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે કથા વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.